બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ જાળીદાર નવો નાસ્તો.
Hello friends, welcome to Gannu's kitchen.
ચોખા અને બટેટાનો આ નવો નાસ્તો તમને એટલો ખાવાની મજા આવશે કે વારંવાર બનાવશો અને આ ઠંડીમાં ખાવાની ખૂબ મજા આવે એવો છે. તો ચાલો બનાવી. એના માટે મેં અહીંયા એક કલાક પહેલાં અડધી વાટકી ચોખાને પલાળી દીધા હતા. તમે જુઓ, આ રીતે હાથથી તોડીએ તો ચોખા તૂટી જાય છે, એટલા સરસ પલળી ગયા છે. તો હવે આપણે આ ચોખામાંથી બધું પાણી કાઢી લેશું અને બિલકુલ પાણી નહીં રહેવા દઈએ. હવે આપણે ડાયરેક્ટ ચોખાને કાચા જ મિક્સર જારમાં એડ કરી દઈશું. તો જ્યારે આપણે પલાળેલા ચોખા હોય એનું બધું પાણી ખાસ કાઢી લેવાનું અને જેટલું બને એટલું આપણે થીક બેટર તૈયાર કરવાનું છે. તો હું અહીંયા બે ચમચી જેટલું પાણી એડ કરું છું. જરૂર લાગે તો જ આપણે વધારે પાણી એડ કરીશું. તો તમે જુઓ, અહીંયા મેં આ રીતે પલ્સ મોડ ઉપર કરી લીધું અને હવે થોડી જરૂર છે પાણીની તો વધારે એડ કરી અને આ રીતે સ્મૂથ બેટર તૈયાર કરી લેશું. એકદમ સરસ સ્મૂથ બેટર થઈ ગયું અને બહુ પતલું પણ નહીં અને બહુ થીક પણ નહીં, એવું બેટર તૈયાર થયું છે. તો ખાસ વધારે પાણી એડ કરી દેશો તો તમારું બેટર છે એ પતલું થઈ જશે. તો આપણે એને થોડું થીક રાખવાનું છે. તો હવે આપણે એક બોલમાં આ રીતે બધું બેટરને કાઢી લેશું. તો તમે જુઓ, આ રીતે ચમચીથી પાડીએ એવું પડી જાય એવું બેટર તૈયાર થયું છે. હવે આપણે બાફેલા બટેટા લેશું. બે નંગ મેં એક અહીંયા એક નાનું અને એક મોટું લીધું છે. એક ચમચી જેટલું પાણી એડ કરી બ્લેન્ડ કરી લેશું. તો બટેટામાં ખૂબ જ ઓછું પાણી એડ કરવાનું, નહીંતર બેટર છે એકદમ પતલું થઈ જશે. તમે જુઓ, એકદમ સ્મૂથ આ રીતે બટેટા છે એ મિક્સ થઈ અને એક રસ થઈ ગયા છે. તો હવે આપણે ચોખાના બેટર સાથે બટેટાને પણ મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે જુઓ, એ પણ પતલું નથી અને થીક એવું બેટર તૈયાર થયું છે. તમે હાથથી પાડો તો આ રીતે તમે જુઓ, એમાં ખૂબ જ સરસ એવું હાથમાં છે એ રહી જાય છે અને સાથે થીક છે. તો હવે બંને બેટરને એકદમ સારી રીતે મિક્સ કરીશું. સોડા કે ઈનો વગર આપણે આ નાસ્તો બનાવવાના છે, એટલા માટે આ બેટરને આપણે ફેટવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે તો પાંચ મિનિટ માટે આપણે ફેટી લેશું. તો તમે જુઓ, આ રીતે મિક્સ કરશો એટલે એકદમ સરસ એમાં હવાના કણ ભરાશે અને સાથે અને એકદમ લાઇટ અને ફ્લફી બેટર તૈયાર થઈ જશે. તો તમે જુઓ, બેટર આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ટીસ્પૂન આખું જીરું અને તીખાસ પ્રમાણે લીલી મરચી એડ કરીશું, અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી બધું મિક્સ કરી લેશું. હજુ આપણે આ બેટરને દસ મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખીશું. પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લેશું અને હવે સાઈડમાં મૂકીશું, ત્યાં સુધીમાં બેટર આપણું તૈયાર થઈ જશે. તો બેટરને હું ઢાંકી સાઈડમાં રાખી દઈશ. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. એના માટે એક નાની પેનમાં એક ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થાય એટલે ત્રણથી ચાર કળી લસણની, બે સૂકા લાલ મરચાં, તમે અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે, તમે કોઈ પણ લઈ શકો છો. અને હવે આપણે એમાં બે નંગ ટામેટાને આ રીતે રફલી ચોપ કરી એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એકવાર મિક્સ કરી લેશું. તો ટામેટાં એડ કરવાથી આ રીતે ઉઠશે એટલે આપણે પેનને ઢાંકી અને કૂક થવા દેશું, એટલે સોફ્ટ પણ ઝડપથી થઈ જશે અને ટામેટામાંથી રસો પણ બહાર નહીં નીકળે. તો અહીંયા ત્રણ મિનિટ પછી તમે જુઓ, ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ ખાંડ પણ તમે લઈ શકો. મેં અહીંયા ગોળનો પાવડર એડ કર્યો છે. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે ઠંડુ કર્યા પછી બ્લેન્ડ કરીશું. તો મેં અહીંયા પાંચ મિનિટ માટે ઠંડુ થવા દીધું. હવે મિક્સર જારમાં એડ કરી દઈશું. આ ચટણીને તમે એકવાર બનાવી એક વીક સુધી રાખી શકો છો. ફ્રીજમાં રાખશો તો તમે લાંબો સમય સુધી રાખી શકશો. હવે આપણે એમાં થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરી અને એકદમ સ્મૂથ ચટણી વાટી તૈયાર કરી શકશું. આ ચટણીને તમે પરોઠા સાથે, થેપલા સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને બેટર પણ સરસ એવું રેસ્ટ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આ રીતે આપણે નાની નાની સાઇઝના વડાની જેમ તેલમાં મૂકતા જઈએ અને ખાસ તેલ એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ અને આપણે આ વડાને આપણે હાઈ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. વડા ફ્રાય થશે એટલે ઓટોમેટિક ઉપર આવી જશે અને તરવા લાગશે. તો તમે જુઓ આ રીતે. પછી આપણે એની સાઈડને ચેન્જ કરવાની. જો જરૂર લાગે તો તમારે સાઈડને પહેલાં ચેન્જ કરી દેવાની. તમને એમ થાય કે નીચે ચોંટી ગયા છે તો પણ તમે જુઓ એકદમ સોફ્ટ છે, એના લીધે તમારે એને સાઈડને ચેન્જ નહીં કરવી પડે, ઉપર જ આવી જશે અને ઉપરથી થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના. તો હાઈ ફ્લેમ ઉપર આપણે ફ્રાય કરશું એટલે માત્ર બે મિનિટમાં તૈયાર થઈ જશે. તો ખાસ તમારે જો વધારે ક્રિસ્પી કરવા હોય તો ગેસની ફ્લેમ મીડિયમ કરી દેજો, એટલે એકદમ સરસ ધીમે ધીમે ક્રિસ્પી થશે. તો અહીંયા ગોલ્ડન કલર ખૂબ જ સરસ એવો આવી ગયો છે, વડા ફ્રાય થઈ ગયા છે. તો આ રીતે બાકીના બધા વડા બનાવી આપણે તૈયાર કરીશું. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને, એકદમ ક્રિસ્પી અને સાથે ટમેટાની ચટણી સાથે આ સર્વ કરજો. જો તમે આ ગરમા ગરમ નાસ્તો એકવાર બનાવશો તો વારંવાર બધાને બનાવવાનું અને ખાવાનું મન થશે. તમે હું ખોલીને પણ બતાવી દઉં, એકદમ જાળીદાર છે. સોડા કે ઈનો વગર આ નાસ્તો જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ચોખા અને બટેટાનો આ નવો નાસ્તો જરૂરથી આ જ ઠંડીની સિઝનમાં ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો.
તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.